આંદોલન સમિતિ સૌથી પહેલા દિનેશભાઈ મકવાણા સંસદ સભ્યને ઘરે મળશે અને ઘરે જશે. કેટલા લોકો આવશે? હાથ ઊંચા કરો. દિનેશભાઈ મકવાણા સાહેબને અનુનયથી, વિવેકથી, અનુશાસનથી એટલું કહીશું કે તમે તમારી પાર્ટીની શિસ્તનો ભંગ કરીને સ્ટેન્ડ લો અને કહો કે આ સબ કેટેગરાઇઝેશન નહીં ચાલે. નંબર 1. કેટલા લોકો આવશે? નંબર 1. પછી નંબર 2, ગુજરાતના સૌથી સશક્ત, સૌથી દબંગ, સૌથી મજબૂત અને માથાભારે જિગ્નેશ મેવાણી પાસે જઈશું કે મારા જિગ્નેશ, એક અત્યાચાર થાય ત્યારે તમારું હૃદય થરથર કાપી જાય છે, તો અનામત પ્રથાથી તો હજારો હજારો અત્યાચારોની શરૂઆત થઈ જશે, તો તમે સ્ટેન્ડ લો. કેમ કે કોંગ્રેસ પાર્ટીએ પણ મીઠું મૌન ધારણ કર્યું છે. કેટલા લોકો આવશે જિગ્નેશભાઈ પાસે? પછી અનામત બચાવો સમિતિનું પ્રતિનિધિ મંડળ જશે વિનોદ ચાવડા પાસે, કચ્છના એમપી, તમે સ્ટેન્ડ લો. કેટલા લોકો આવશે? અને અમદાવાદના મ્યુનિસિપલ કોર્પોરેશનના એક એક કોર્પોરેટરના ઘરે, અચ્છા, એ ઘરે જઈને કોઈ નૌટંકી નહીં કરીએ, એ ઘરે જઈને કોઈના છાજિયા નહીં લઈએ, કોઈના મુર્દાબાદ જિંદાબાદના સૂત્રો નથી પોકારવાના, કેમ કે સમય બહુ નાજુક છે. અને બહુ જ અનુશાસનથી એક મેમોરન્ડમ અનામત બચાવો સમિતિ તમામ ભાજપ અને કોંગ્રેસના હોદ્દેદારોને આપશે. મિત્રો, સંમત? હાથ ઊંચા કરી દો, કેમ કે સ્ટેન્ડ લેવાનું છે. અને જો મારો ભાઈ કોંગ્રેસ કે ભાજપનો ધારાસભ્ય કે સંસદ સભ્ય એવું પણ સ્ટેન્ડ લઈ લે કે ના, હું તો સબ કેટેગરાઇઝેશનમાં માનું છું, તો પણ આપણને વાંધો નથી, પણ સ્ટેન્ડ લો, બોલો કે તમે કઈ બાજુ છો અને અમને સમજાવો કે જો તમે સબ કેટેગરાઇઝેશનમાં માનતા હોય તો ભૂપેન્દ્ર પટેલને તમે કઈ રીતે સમજાવશો કે આ કઈ રીતે કરવું.
કેમ કે કાયદો જ્યારે બહાર પડે છે, સાંભળો, પછી નિયમો કોણ ઘડે છે? ગુજરાત સરકાર. અને પરિપત્રો અને ઠરાવો કોણ બહાર પાડે છે? GAD, General Administration Department. Right to Education Act 2009 જ્યારે બહાર પડ્યો ત્યારે એમાં એસસી, એસટી અને ઓબીસી માટે કોઈ આવક મર્યાદા નહોતી. અને જ્યારે પરિપત્ર બહાર પડ્યા ત્યારે આનંદીબેને એમાં એસસી, એસટી અને ઓબીસી માટે આવક મર્યાદા દાખલ કરી, જે કાયદામાં નહોતી. તો જ્યારે કાયદો નિયમ બને છે અને નિયમમાંથી જ્યારે પરિપત્રો અને ઠરાવો જ્યારે બને છે, ત્યારે મૂળ કાયદાની જે મેસેજ છે, જે એસેન્સ છે, એ બદલાઈ જાય છે અને કંઈક નવું ગતકડું એમાં આવી જાય છે. મારે પણ કહેવી છે તમને વાત. આજના છાપામાં તમે વાંચ્યું? તમામ છાપામાં, મેં ટાઈમ્સમાં વાંચ્યું છે, ગુજરાત સમાચારમાં પોકે વાંચ્યું છે કે લેટરલ એન્ટ્રીથી 65 પોસ્ટ, અને પણ ડાયરેક્ટર, જોઈન્ટ ડાયરેક્ટરની સેન્ટ્રલ ગવર્મેન્ટની 65 પોસ્ટ આઈએએસ કક્ષાની લેટરલ એન્ટ્રીથી ભરાશે. લેટરલ એન્ટ્રી એટલે શું? કોઈ પણ આઈએએસની પરીક્ષા આપવાની નહીં, એની કોઈ તૈયારી કરવાની નહીં. મનોજ બાજપેયીનો ભાઈ લેટરલ એન્ટ્રીથી આઈએએસની કક્ષાનો અધિકારી થઈ ગયો. મનોજ બાજપેયી નરેન્દ્ર મોદીના નિકટના માણસ છે. તો આ ઇન્ડિયન એડમિનિસ્ટ્રેટિવ સર્વિસની આટલી મોટી એક લોખંડી એક શાસન પદ્ધતિ છે, જે પહેલાં આઈસીએસ હતી અને જે સરદાર વલ્લભભાઈ પટેલે યથાવત માત્ર નામ બદલ્યું, આઈસીએસનું ઇન્ડિયન એડમિનિસ્ટ્રેટિવ સર્વિસ કર્યું અને નામ બદલીને આ દેશની અંદર એક ચોક્કસ સંગીન પ્રકારના અધિકારીઓ જેમની ટ્રેનિંગ છેક દહેરાદૂનમાં લેવાય છે. અને જ્યારે અંગ્રેજોના સમયમાં તો ટેલિફોનની પણ સગવડ નહોતી કે જે આઈએએસ ઓફિસર ત્યાં દાખલ થાય બનવા માટે તો એની ટ્રેનિંગ દરમિયાન એણે કોઈની જોડે સંપર્ક નહીં રાખવાનો. એક આ પ્રકારની એક મોટિવેશન અને શિસ્તબદ્ધ એક પ્રણાલી સાથેનું આઈએએસનું આખું સ્ટ્રક્ચર જે દેશમાં ઊભું થયું છે છેલ્લા 70 વર્ષથી, એ સ્ટ્રક્ચરને પણ ભાંગીને ભૂખ્ખો કરવાના મનસૂબા સાથે નરેન્દ્રભાઈ મોદીએ લેટરલ એન્ટ્રી શરૂ કરી છે, એટલે પાછલે બારણેથી પ્રવેશ. તો ગુજરાતમાં પણ શરૂ થશે. જીપીએસસી લેટરલ એન્ટ્રી શરૂ કરશે અને ગેજેટેડ અધિકારી તરીકે કોઈ પણ એરા ગેરા નથુ ગેરાને, ગમે તે માણસને એક્સપર્ટની ટેગ લગાવીને, ઇન્ટુ ઇન્વર્ટેડ કોમા એક્સપર્ટ કહીને ટેગ લગાડીને, લેબલ લગાડીને એના ઓફિસર તરીકે લઈ લેશે. તો આ મુદ્દો છે અને અનામતનો લાડવો લેટરલ એન્ટ્રીનો ઉંદર કાતરી જશે.
મિત્રો, ઘણા એવું માને છે કે અનામતનો લાડવો છે, પણ એ લાડવો છે કે લખોટી એ આપણને હવે ખબર પડી છે. કેમ કે તમે EWS, economically weaker section, Hardik Patel ના કોટા આંદોલન પછી સરકારે ઈડબ્લ્યુએસ આપ્યું. આપણા તો ઘણા ગાંડા માણસો, હાર્દિક પટેલ જ્યારે કોટા આંદોલન ચલાવતો હતો ત્યારે આપણા દલિત સમાજના ઘણા ગાંડા માણસો હાર્દિકને માથે મૂકીને દોડતા હતા, મૂર્ખના સરદાર. આ દલિતોને ખબર નથી કે કયું આંદોલન કરવું જોઈએ અને કયું ના કરવું જોઈએ. મૂર્ખ છે દલિતો, એમને ખબર નથી કે કયા આંદોલનને સપોર્ટ કરવો અને કયાને નહીં કરવો. અને હાર્દિક પટેલના કોટ, અને એ જ વખતે હું કહેતો હતો કે હાર્દિક પટેલ ભાજપમાં જતો રહેશે અને આ બેસી ગયો. એ હાર્દિક પટેલ પછી અલ્પેશ ઠાકોર, એને પણ દલિતો માથે મૂકીને નાચ્યા, એ પણ ભાજપમાં ઘૂસી ગયો. દલિતોને ખબર પડતી નથી કે એમના સાચા નેતાઓ કોણ છે, કોણ દલિતોના હમદર્દ છે, કોણ દલિતોના હામી છે અને કોણ દલિતો માટે મરવા તૈયાર છે, એની દલિતોને ખબર નથી. અને એટલે આપણી આ હાલત છે મિત્રો. તો ઈડબ્લ્યુએસ જ્યારે આવી ઇકોનોમિકલી વીકર સેક્શન માટેની, ત્યારે એના માટે સુપ્રીમ કોર્ટે એવું ના કહ્યું કે આનો કોઈ ડેટા નક્કી કરો. કોઈ ગુજરાતના વહીવટી તંત્રમાં કેટલા બ્રાહ્મણો છે કોને ખબર છે? ડેટા છે? અને છતાં એનો બેકલોગ આખો આખો નક્કી થઈ ગયો. મારા એક મિત્રએ રાઇટ ટુ ઇન્ફોર્મેશન એક્ટ હેઠળ ગુજરાત યુનિવર્સિટીનો રોસ્ટર પત્રક કઢાવ્યું છે અને એમાં 2005માં ઈડબ્લ્યુએસની ભરતી બતાવી. ક્યારે? આ ડોક્યુમેન્ટ છે મારી પાસે, 2005માં. અને ઈડબ્લ્યુએસનું ક્યારે આવ્યો કાયદો? 2019માં. અને ગુજરાત યુનિવર્સિટીના રોસ્ટરના પત્રકમાં 2005માં, અને એનું નામ પણ છે લિંગડો જ્યોર્જ. કોણ છે આ માણસ? લિંગડો જ્યોર્જ. અને એ લિંગડો જ્યોર્જ ગુજરાત યુનિવર્સિટીના રોસ્ટર પત્રકમાં ઈડબ્લ્યુએસમાં 2005ની ભરતી છે. કોઈને ખબર નથી લશ્કર ક્યાં લડે છે. સમાજ કલ્યાણ ખાતું ઊંઘે છે, સમાજ કલ્યાણ ખાતાના ડાયરેક્ટર ઊંઘે છે, સમાજ કલ્યાણ ખાતાના મિનિસ્ટર ઊંઘે છે અને દલિતો રસ્તા પર તડકા નીચે અત્યારે અનામતની કથા સાંભળે છે. મિત્રો, ક્યાં કઈ ઘડીએ ડેટા, એવું કહેવાયું હતું કે જ્યારે ઓઇલ ખતમ થઈ જશે ત્યારે data is the new oil દુનિયામાં. તો ડેટા કેવી ભયંકર વસ્તુ છે એની વાત કરું. આ સુપ્રીમ કોર્ટના ચુકાદાની અંદર નવસર્જન નામની સંસ્થાના ડેટાનો ઉપયોગ કર્યો છે. નવસર્જન, ગુજરાતની બહુ મોટી સંસ્થા છે, મારા પરમ આત્મીય મિત્ર માર્ટિનભાઈ મેકવાનની સંસ્થા છે. અને એ સંસ્થાએ એક સર્વે કર્યો કે ગુજરાતના ગામડાઓની અંદર દલિતોમાં આંતરિક ભેદભાવ બહુ છે અને કોર્ટે આ આંતરિક ભેદભાવના ડેટાનો ઉપયોગ કર્યો. તમે જુઓ, એક તરફ આ સરકાર માર્ટિન મેકવાનની સંસ્થાનું એફસીઆર રદ કરે છે કે માર્ટિનને બૂચ મારી દે છે કે એને ફંડ ના મળવું જોઈએ. એક તરફ માર્ટિન મેકવાનનું ફોરેન ફંડ બંધ કરે છે અને બીજી તરફ એના ડેટાનો ઉપયોગ કરે છે. આને શું કહેવાનું? અને એ ડેટાનો ઉપયોગ કરીને ચંદ્રચૂડ સાહેબના પહેલા જજમેન્ટમાં છે આ વસ્તુ, 565 પાનાના જજમેન્ટમાં, ચંદ્રચૂડ સાહેબના જજમેન્ટમાં એમણે આ ડેટાનો ઉપયોગ કર્યો છે અને કહ્યું છે કે દલિતોની અંદર ભેદભાવ છે અને આ ભેદભાવ એટલો બધો છે કે હવે કેટલીક જાતિઓને અલગ કોટા આપવો જોઈએ. પણ આજે આ ચુકાદો જગતના ચોકમાં સુપ્રીમ કોર્ટના એક ઐતિહાસિક જજમેન્ટમાં એ કાળા અક્ષરે છપાઈ ચૂક્યો છે અને આ ચુકાદાએ સુપ્રીમ કોર્ટને એક બહાનું આપ્યું છે કે દલિતો હોમોજીનસ નથી, દલિતો એકરૂપ નથી, એમની વચ્ચે પણ ભેદભાવો છે. હવે જ્યારે ભેદભાવો છે ત્યારે દલિતોની અંદરના જે ભેદભાવો વિશે બહુ ઝાઝું બોલતો નથી, કે જ્યારે અત્યાચારોની સામે આપણે બધા લડવા નીકળીએ ત્યારે આપણે એક છીએ, એક હતા અને એક રહ્યા છીએ અને કાલે પણ રહીશું. પણ સુપ્રીમ કોર્ટે આ એક ભેદભાવની લાકડીનો ઉપયોગ કરીને સબ કેટેગરાઇઝેશન નાખ્યું છે. મિત્રો, મારે તમને એ કહેવું છે કે આ સબ કેટેગરાઇઝેશન આવશે તો શું થશે? એમાં એવું કહ્યું છે કે એક જાતિ જેને આપણે સબ કોટા આપ્યો, કોટામાં કોટા, એની સીટ ના ભરાય તો કેરી ફોરવર્ડ કરવી. હવે તમે 7%નું કેરી ફોરવર્ડ રદ કર્યું છે, એટલે કેવી સ્થિતિ થઈ કે પાછળ બૂચ માર્યું અને કે છે મોઢેથી ઉલટી કરજો. આ કેવી સિચ્યુએશન છે? 7%નું કેરી ફોરવર્ડ 1981માં જ રદ થયું, બેકલોગ ઊભો થયો એ પણ પછી ઉડી ગયો. અને હવે તમે વિધિન the community schedule કાસ્ટની અંદર તમે જ્યારે કેરી ફોરવર્ડ આપો છો તો એનો અર્થ કેવો થયો? એટલે તમારી જે રહી સહી અનામત છે એ રહી સહી અનામત પણ લટકતી રહેશે. અને જ્યારે મોટી ભરતી થાય, સમજો કે 1000ની સરકારે ભરતી કરી તો એમાં તો વાંધો નહીં આવે, પણ જ્યારે ગામડાઓની અંદર કોઈ પણ ટ્રસ્ટની સ્કૂલમાં કોઈ માણસ જશે કે જે કોટાની બહાર છે એવી કહેવાતી ડોમિનન્ટ જાતિનો માણસ જ્યારે જશે ત્યારે ટ્રસ્ટી કહેશે કે આ તો નાની જાતિ માટે અનામત રાખી છે આ સીટ, એટલે પેલો પાછો જશે અને નાની જાતિનો ઉમેદવાર નહીં મળે એટલે સુટેબલ કેન્ડિડેટ not found, અને પછી જનરલથી ભરવામાં આવશે. તો આ એક જગલરી, આ એક તર્ક અને એનો આ નિષ્કર્ષ અને એને કારણે સમગ્ર અનામત પ્રથા ખતમ થઈ જશે. પણ મારે અહીં તમને બીજી વાત કરવી છે. સુપ્રીમ કોર્ટના જજમેન્ટની અંદર મિશ્રા સાહેબનું જે જજમેન્ટ છે, એમણે ગીતા, ભગવદ્ ગીતાના શ્લોકો ટાંક્યા છે. તમને એવું લાગે કે આ તો મોરારી બાપુ જજમેન્ટ લખી રહ્યા છે, અને કહે છે કે ગીતામાં લખ્યું છે કે ચાર વર્ણ છે અને ચારે વર્ણોના બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર, આ વર્ણોના જે વ્યવસાય છે એ કર્મ આધારિત છે, જન્મ આધારિત નથી. એટલે જાતિ પ્રથા વ્યાજબી છે, વર્ણ વ્યવસ્થા વ્યાજબી છે. અને આ ગીતામાં જે લખ્યું છે એ પ્રમાણે ભારતમાં કેટલાય વર્ષો, હજારો વર્ષ પહેલા જે ચાલતું હતું એમાં કશું ખોટું નહોતું. હવે જે સર્વોચ્ચ અદાલતના જજ પોતે એક ગીતામાં લખેલા, ધાર્મિક ગ્રંથમાં લખેલા શ્લોકોને આધાર લઈને એ જ્યારે જસ્ટિફાય કરે છે અને સબ કેટેગરાઇઝેશનની વાત કરે છે, ત્યારે આપણે કઈ રીતે આને સ્વીકારી લઈએ? મિત્રો, આ કોટા સિસ્ટમ ગુજરાતમાં જ્યારે આવશે ત્યારે 7% છીએ આપણે, એટલે ટુકડો નાનો છે. 33% પંજાબમાં છે અને પંજાબ બહુ મોટી વસ્તી છે, એના બે ભાગ પડે તો ચાલે એક ટાઈમ. 22% ઉત્તર પ્રદેશમાં છે, એના પણ બે ભાગ પડે તો ચાલે. પણ 7% ગુજરાતની જે આપણી આબાદી છે એ એટલી નાની સંખ્યા છે અને એ અનામતના પણ જો બે ટુકડા પડે તો એ કોઈને પણ નહીં મળે. અને માટે આપણે આ સબ કેટેગરાઇઝેશનનો વિરોધ કરીએ છીએ. બહુ મહત્વનું કારણ છે. જ્યારે જ્યારે ગુજરાતમાં અનામત વિરોધી આંદોલન આવ્યું, 81માં આવ્યું, 85માં આવ્યું, ત્યારે ત્યારે આપણા સમાજે એક થઈને લડત આપી છે. અને આજે સબ કેટેગરાઇઝેશનના મુદ્દા પર આપણે સૌ એકત્રિત થઈને આપણે લડત આપીશું. મારે જાજુ કહેવું નથી, પણ એક વાત કહીને હું મારી વાત પૂરી કરીશ.
નાનો ભાઈ એવું કહે છે કે મોટા ભાઈ બધું લઈ ગયા. નાનો ભાઈ એવું કહે છે કે મોટા ભાઈ બધું લઈ ગયા, પણ એક મોટો ભાઈ આ મોટા ભાઈની પણ ઉપર છે કે જેની માત્ર 3% વસ્તી છે અને છતાં ભારતના વહીવટી તંત્રમાં જેના 30% છે. માત્ર 3% આબાદી ધરાવતી જાતિ વહીવટી તંત્રમાં 30% છે, ન્યાયાલયમાં 60% છે, યુનિવર્સિટીના પ્રોફેસરોમાં 90% છે. આ મોટો ભાઈ પિરામિડની ટોચે બેઠો છે. આ મોટો ભાઈ, હું એનું નામ નહીં લઉં, તમે એને ઓળખો છો. પિરામિડની ટોચે બેઠો છે મોટો ભાઈ, અને મોટા ભાઈ બધા જ સુપ્રીમ કોર્ટના જજ છે. એ જજોને એમની જાતિના લોકો વહીવટી તંત્રમાં 30% છે, દેખાતા નથી. એ જજોને એમની જ જાતિના લોકો એકેડેમિયામાં, યુનિવર્સિટીમાં, કોલેજોમાં 90% પ્રોફેસરો છે, એસોસિએટ પ્રોફેસરો છે, દેખાતા નથી. એ જજોને, એ બ્રાહ્મણ જજોને એમની જ જાતિના લોકો મીડિયામાં 100% બેઠા છે, દેખાતા નથી. અને એ લોકોને આ એક નાનકડી અછૂત જાતિઓની અંદર પણ એક જાતિ સાથે ભેદભાવ થાય છે એની વાત કરીને અનામત પ્રથાને ખતમ કરવા બેઠા છે. મિત્રો, તો આપણે મોટા ભાઈના પણ, જે મોટા ભાઈ પિરામિડની ટોચે બેઠા છે એની સામે આપણે લડવાનું કે નહીં? આ બ્રાહ્મણવાદ સામે આપણે લડવાનું કે નહીં? કે જે બ્રાહ્મણવાદ આ દેશની તમામ જાતિઓને આજે છિન્ન ભિન્ન કરી રહ્યો છે, એક થવા દેતો નથી, એ આખું બ્રાહ્મણિકલ કલ્ચર છે અને આપણી અંદર આપણા લોકોમાં પણ ઘૂસી ગયું છે અને એને કારણે આપણે સાચી દિશાની લડાઈ આપણે લડી શકતા નથી.